નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત આંગણવાડીમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં નવ હજારથી પણ વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે અને ધોરણ દસ અને બાર પાસ હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર માટેની જાહેર કરવામાં આવેલી છે, જેમાં નવ હજારથી પણ વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે એપ્લાય કરવાની ત્રીસ આઠ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં નવ હજારથી પણ વધુ જગ્યાઓ છે, જેમાં આંગણવાડી કાર્યકર માટેની પાંચ હજાર જગ્યાઓ અને આંગણવાડી તેડાગર માટેની ચાર હજારથી વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં ઉમેદવારોએ આંગણવાડી કાર્યકર માટે ઓછામાં ઓછું ધોરણ બાર પાસ કરેલ હોવું જોઈએ. એની સાથે જો બાર પાસ ન હોય તો ધોરણ દસ પાસ કર્યા પછી એઆઈસીટીઈનો કોર્સ અને એની સાથે બે વર્ષનો ડિપ્લોમાનો કોર્સ કરેલ હોય તો આંગણવાડી તેડાગર માટેની પોસ્ટમાં એપ્લાય કરી શકે છે. જ્યારે આંગણવાડી તેડાગર માટે ઓછામાં ઓછું ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ તો આના માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એમાં ઓછામાં ઓછા અઢાર વર્ષ થયેલા હોવા જોઈએ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષ હોવા જોઈએ. તેત્રીસ વર્ષથી વધારે ઉંમર હોય તો એપ્લાય કરી શકતા નથી. સાથે અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને જે અન્ય માપદંડો છે એ અરજી કરવાની જે છેલ્લી તારીખ છે, એટલે કે ત્રીસ આઠ બે હજાર પચીસના તારીખ સુધીની ગણાશે. ત્યાં સુધીમાં તમારી ઉંમર જે તે ક્રાઇટેરિયા મુજબ હોવી જરૂરી છે. પસંદગીની જે પ્રક્રિયા છે જોઈએ તો પસંદગીમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા યોજાશે નહીં. માત્ર તમે જેટલો અભ્યાસ કરેલો છે, તમારા જે ક્વોલિફિકેશન છે એના આધારે એક મેરિટ તૈયાર કરવામાં આવશે અને આ મેરિટના આધારે જ તમને ફાઇનલ સિલેક્શન આપવામાં આવશે, એટલે તમારી પસંદગી કરી દેવામાં આવશે. અહીંયા કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવતી નથી, સીધો જ તમને પસંદગીનો હુકમ આપવામાં આવશે, માત્ર ઇન્ટરવ્યૂ લેવામાં આવશે એક. જરૂરી ડોક્યુમેન્ટ્સ તમારા કયા કયા રહેશે તો ધોરણ દસ પાસ હોય અથવા તો ધોરણ બાર પાસ હોય તો એની માર્કશીટ તમારે આપવાની રહેશે. ત્યાર પછી આધાર કાર્ડની ઝેરોક્સ આપવાની રહેશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જરૂરી રહેશે. ત્યાર પછી સ્થાનિક રહેઠાણ અંગેનો દાખલો તમારે આપવાનો રહેશે. તો આ દાખલો તમને મામલતદાર કચેરી એટલે જન સેવા કેન્દ્રમાંથી તમે ફોર્મ ભરીને આપશો, તેમાં એમાં તમારે તલાટીના સહી સિક્કા કરવાના રહેશે, સાથે પંચનામું કરી અને તમે આપશો એના આધારે મામલતદાર તમને સ્થાનિક રહેઠાણ અંગેનો દાખલો આપશે. તો આ દાખલો તમારે આપવાનો રહેશે. સાથે સ્વઘોષણા પત્રક એ તમારી જાતે તમારે ભરી અને રજૂ કરવાનું રહેશે, જેની પીડીએફ કોપી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને એ સ્થાન સ્વઘોષણા પત્રક તમારી જાતે ભરીને આપી દેશો.
જો વધારે ભણેલા હોય, એટલે દસ અને બાર પાસ સિવાય તમે વધારે અભ્યાસ કરેલો હોય, એમએ કરેલો હોય, બીએ કરેલો હોય, કોઈ પણ કોર્સ કરેલો હોય, તો એની માર્કશીટ અને એનું ડિગ્રી સર્ટિફિકેટ પણ તમારે સાથે સાથે રજૂ કરવાનું રહેશે. અગત્યની તારીખોમાં ઓનલાઈન અરજી જે છે એ આઠ આઠ બે હજાર પચીસથી શરૂ કરી અને ત્રીસ આઠ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. એટલે આઠ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો એના માટેની અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે E H R M S dot Gujarat dot G O V dot in. આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં સીધી જ મળી જશે, તો ત્યાંથી તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. એપ્લાય કેવી રીતે કરવાનું છે એના માટેનો વિડીયો પણ આપણે એક બનાવી અને ઓનલાઈન અપલોડ કરીશું જ્યારે ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થશે ત્યારે, તો એ વિડીયો જોઈને પણ તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. આ સિવાય મિત્રો, જો તમે અમારા મારફતે ફોર્મ ભરાવા માગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એ નંબર ઉપર તમારે તમારા ડોક્યુમેન્ટ્સ મોકલી આપવાના રહેશે, તો અમે તમને ફોર્મ ભરી અને આપીશું. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તમારી જાતે પણ વિડીયો જોઈને ભરી શકો છો ફોર્મ અને અમારા મારફતે પણ ફોર્મ ભરાઈ શકો છો. તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં જઈ અને રિક્રુટમેન્ટના ઓપ્શનમાં તમને એપ્લાય ઓનલાઈનનો ઓપ્શન મળશે. ત્યાં જઈને તમારી સંપૂર્ણ વિગતો ભરવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ તમામ અપલોડ કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું, તમારી દરેક વિગત નામ સાથેની કોઈ પણ ગુણ ટકા તમે જે લખો છો એ ખાસ ધ્યાન રાખીને ભરવાના છે, જેથી તમારું મેરિટ સાચું અને યોગ્ય રીતે ગણી શકાય. તો આ તમામ વિગતો તમારી સાચી ભરી અને તમારે ફોર્મ ભરવાનું છે. છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને એની પ્રિન્ટ પણ મેળવી લેવાની છે. તો પ્રિન્ટ કરી અને તમારી પાસે રાખવાની છે. જ્યારે તમારો મેરિટમાં નંબર આવે ત્યારે તમારે એ રજૂ કરવાની રહેશે. ત્યાં સુધીમાં મિત્રો, તમે તમારું જે રહેઠાણ અંગેનો પુરાવો છે એ મામલતદાર કચેરીમાંથી મેળવી લેશો. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી આંગણવાડીની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.